તો આ સાથે જ અનેક મહત્વના સમાચાર. કમલનાથ જેઓ હાલ ભાજપમાં જોડાશે કે કેમ અને કોંગ્રેસ છોડશે કે કેમ તેને લઈ હાલ તો સસ્પેન્સ વધી રહ્યું છે. આવતીકાલે પીસીસી આ અંગે બેઠક પણ બોલાવી છે. મધ્યપ્રદેશ કોંગ્રેસે આ બેઠક બોલાવી અને ધારાસભ્યોને બેઠકમાં બોલાવવામાં આવ્યા છે. ધારાસભ્યો સાથે વન ટુ વન ચર્ચા પણ થશે. કમલનાથ તેમના પુત્રની ભાજપમાં જોડાવાની શક્યતા ઓછી હોવાનું આ તરફ કોંગ્રેસના સૂત્રો જણાવી રહ્યા છે. જો કે ભાજપના સૂત્રો એ કહી રહ્યા છે કે કમલનાથના પુત્ર ભાજપમાં જોડાઈ શકે છે, એટલે કે હજુ પણ આ અંગે સસ્પેન્સ યથાવત છે. સતત ત્રણ દિવસોથી આ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે અને કમલનાથ ભાજપમાં જોડાય, કોંગ્રેસ છોડે એ પ્રકારની હાલ ચર્ચાની વચ્ચે સસ્પેન્સ વધુ ઘેરાતું જઈ રહ્યું છે, કારણ કે કોંગ્રેસ અને ભાજપ બંને તરફથી સૂત્રો તરફથી દાવાઓ થઈ રહ્યા છે. એક તરફ કોંગ્રેસનું કહેવું છે કે કમલનાથ અને તેમના પુત્ર ભાજપમાં જોડાય તેવી શક્યતા બહુ ઓછી છે, તો આ તરફ ભાજપના સૂત્રો જો કે એ દાવો કરી રહ્યા છે કે કમલનાથના પુત્ર નકુલનાથ ભાજપમાં જોડાઈ શકે છે. જો કે આ પહેલા નકુલનાથે પોતાના એક્સ હેન્ડલ પર, સોશિયલ મીડિયાના હેન્ડલ પર કોંગ્રેસનો લોગો હટાવ્યો હતો. ત્યારથી જ આ અંગેની ચર્ચા પ્રબળ બની હતી અને તેની વચ્ચે એ શક્યતા જોવામાં આવી રહી હતી કે તેની સાથે કેટલાક ધારાસભ્યો પણ જોડાઈ શકે છે. જો કે હવે આ ધારાસભ્યોને પણ બેઠકમાં બોલાવવામાં આવ્યા છે.